નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ HP Ambliya સ્ટોરીમાં. મિત્રો, આજે અમે તમને એવી જ કેટલીક ટ્રિક્સ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે દેવાથી મુક્તિ મેળવવા માટે ખૂબ જ કારગર સાબિત થઈ શકે છે. કારણ કે દેવું મુક્ત જીવન એ સૌથી સુખી જીવન છે. ચાલો જાણીએ એવી યુક્તિઓ વિશે જે ન માત્ર વ્યક્તિને દેવાથી મુક્ત કરી શકે છે, પરંતુ સંપત્તિ વધારવામાં પણ મદદરૂપ થશે. આ પદ્ધતિ દ્વારા ધન પ્રાપ્તિનો માર્ગ બને છે. તંત્રશાસ્ત્રમાં શિયાળ સિંગીને ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. જો તમને શિયાળ સિંગી મળે તો તેને એક ડબ્બામાં રાખો અને દરેક પુષ્ય નક્ષત્રમાં તેને સિંદૂર ચઢાવતા રહો. આ ઉપાયને અનુસરવાથી ઝડપથી પરિણામ મળે છે અને દેવાની સમસ્યા ધીરે ધીરે ખતમ થવા લાગે છે. બીજી તરફ, જો તમને હેન્ડલની જોડી મળે તો તેના પર સિંદૂર લગાવો અને તેને કબાટ અથવા સલામત જેવી સંપત્તિની જગ્યાએ રાખો. આમ કરવાથી આર્થિક લાભ થાય છે અને ધન કમાવવાનો માર્ગ પણ મોકળો થાય છે. આ ઉપાયથી આર્થિક સમૃદ્ધિની તકો સર્જાય છે. ઋણમાંથી મુક્તિ મેળવવા માટે શનિવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી સવાર સાંજ પીપળના ઝાડની પૂજા કરો અને લોટનો ચારમુખી દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી 11 પરિક્રમા કરો અને પરિક્રમા કરતી વખતે તમારી સમસ્યા વિશે જણાવો. આ પછી તમારા કદનો એક કાળો દોરો લો અને તેને નારિયેળની આસપાસ સંપૂર્ણપણે લપેટો અને વહેતા પાણીમાં. આમ કરવાથી ધીરે ધીરે દેવું ખતમ થાય છે અને આર્થિક સમૃદ્ધિની શુભ સંભાવનાઓ બને છે. આ ઉપાયથી દેવું દૂર થઈ જશે. સોમવારે એક રૂમાલ, એક ચાંદીનું પાન, 5 ગુલાબ, થોડા ચોખા અને ગોળ લઈને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના મંદિરે જાઓ. આ પછી રૂમાલને વિષ્ણુજી અને લક્ષ્મીજીની મૂર્તિઓની સામે રાખો અને ગાયત્રી મંત્રનો 21 વાર પાઠ કરતા બાકીની વસ્તુઓને એક એક કરીને રૂમાલ પર રાખો. જ્યારે બધી વસ્તુઓ રૂમાલ પર હોય ત્યારે તે બધી વસ્તુઓ એકત્રિત કરો અને દેવાથી મુક્તિ માટે ભગવાનને પ્રાર્થના કરો. તમારે આ ઉપાય સતત 7 સોમવાર સુધી કરતા રહેવાનો છે. આ ઉપાય ચમત્કારિક પરિણામ આપશે. જો તમે મોટા દેવાની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છો તો સ્મશાનના કૂવામાંથી પાણી લાવીને પીપળના ઝાડ પર ચઢાવો. તમે આ સવારે અથવા સાંજે કોઈ પણ સમયે કરી શકો છો.
પરંતુ ધ્યાનમાં રાખો કે જ્યારે તમે આ યુક્તિ કરો છો ત્યારે તેના વિશે કોઈને જણાવશો નહીં. એકલા જાઓ અને આ ઉપાય કરીને ઘરે આવો. આવું સતત 6 શનિવાર સુધી કરો. આ પછી તમને ચમત્કારિક પરિણામ દેખાવા લાગશે. દરરોજ 50 ગ્રામ મસૂર દાળનું દાન કરો અને ભગવાન ગણેશની પૂજા કર્યા પછી દુર્વા અને મોદક ચઢાવો. સાથે જ શનિવારે કાળા કૂતરાને સરસવના તેલથી ગંધાયેલી રોટલી ખવડાવો. લાલ કિતાબનો આ ઉપાય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ યુક્તિથી જીવનમાં પ્રગતિના માર્ગો બને છે અને દેવું પણ ઓછું થાય છે. આ ઉપાયથી ગરીબી દૂર થશે. 5 કિલો લોટમાં 1.5 કિલો ગોળ ભેળવીને રોટલી બનાવો અને પછી તે રોટલી ગુરુવારે સાંજે ગાયને ધીરે ધીરે ખવડાવો. આ ઉપાય સતત 3 ગુરુવાર સુધી કરતા રહો. આમ કરવાથી દેવાની સમસ્યામાંથી મુક્તિ મળે છે અને ગરીબી દૂર થાય છે. બીજી બાજુ, જો તમને ઘઉંની જમીન મળે તો ગુરુવારે જ ગ્રાઉન્ડ કરો અને જો તમે બજારમાંથી લાવશો તો ગુરુવારે જ લાવશો. નોંધ: આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો. સામગ્રીનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી.